ઇન્ટરવ્યુ દેવા આયા?
હા, જામનગરથી.
ક્યાંથી? અને હા, એની મને 11માં માળે.
તમે ક્યાંથી છો?
હું પંચાળ, રાતડી બોમ્બ પંચાળ you know.
અચ્છા.
11માં માળે છે, ઓફિસ બનાવી સાહેબે યાર, થાકી ગયા.
હા યાર, આ તો પગ દુખવા માંડ્યા છે.
આમ બધું બધું કેમ જોતો ખરો, હાવ માણા એટલા કીડી જેવા દેખાવા માંડ્યા. જબરી ઓફિસ. એટલે ભાઈ બોર્ડ તો જો, કંપની એક નંબર લાગે છે.
દરવાજો ખોલ, હાલ અંદર જઈએ.
હાલો હાલો તાર.
ઓ આવો આવો દોસ્તો, આવો, મોસ્ટ welcome. સ્વાગત છે તમારું સિંગલ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાં. બેસો બેસો, ગભરાશો નહીં. આપણે અહીંયા જો ભાઈ, આપણી કંપનીનો એક રૂલ છે, કોઈ પણને કમરનો દુખાવો ના થાય ને ત્યાં સુધી જો સેટી પલંગને એમ તો એવું જ રાખ્યું છે. અહીંયા જ કામ કરવાનું છે દોસ્ત. તો બે જો ટકાટક. હા ભાઈ, મસ્ત. હા, જો તમારી ગાદી એમ જો.
જબરી કંપની લાયા સર રીઝન.
ઓકે ડન. હા, રિઝ્યુમ લાવ્યો છો દોસ્ત? તમે ઈમેલ તો કર્યા હતા ને?
હા હા, કર્યા.
ઈમેલ કર્યા હતા તમે? તો પછી આ કાગળિયા લાવવાની ક્યાં જરૂર છે? જો મારી એક જ મોટો છે આપણું, શું? Don't work, believe and enjoy. કામ કરવા નથી, મજા કરવાની. IT company તમને ક્યાંય નહીં જોવા મળે, બરોબર? અને ભાઈ, હું તમને ઉતાવળ એટલા માટે બોલું છું, જલ્દી કરજો, જગ્યા નથી. અને સમજો, છોકરીઓ છે ને બાજુમાં જ રહેશે. અને હા, એક મિનિટ, તમે શું કર્યું છે?
હે, મેં હેશટેગ.
હેશટેગ. અને તમે એમટેક.
એમ ટેક.
ઓકે, તો
એટલે એ જબરજસ્ત કંપની છે, છોકરીઓ બાજુ બાજુ રહે છે.
એટલે છોકરીઓ બાજુમાં છે એટલે મજા જશે.
એટલે જબરી IT કંપની આવી તો પેલી પેલી જોયું. આપણે કેટલા ઇન્ટરવ્યુ દીધા. આપણે અહીંયા નોકરી રહેવું પડશે.
આપણી કંપની નથી જોયો મેં તે ભાઈ.
જે પગાર આપે લઈ લેજે, લાગી જવાય ભાઈ.
હા, એવું.
સેલેરી શું લેશો? સેલેરી શું લેશો તમે? તમે ફ્રેશર તરીકે છો ને, તમારો તો હેશટેગનો અનુભવ હશે ને? અચ્છા, 2500 રૂપિયા, જમવાનું અહીંયાથી, બરોબર? પેલી વાત એ છે, માવા તમારે લાવવાના, રબર હું આપીશ, બરોબર? સિગરેટ તમારે લાવવાના, બાકસ હું આપીશ, પણ જલ્દી કરજો દોસ્ત, બરોબર? જગ્યા નથી. અને છોકરીઓ છે ને બાજુમાં.
અરે યાર, તમારી કંપની પણ યુનિક છે ને સેટઅપ પણ યુનિક છે યાર.
જોરદાર. સાહેબ, એક સવાલ હતો.
હા, બોલો બોલો.
આ ખાટલો માં કેમ
આ ખાટલો, આ ચડ્ડો, આ સફરજન, આ મસાજર. દોસ્ત, આપણી કંપની તમને કહું, ગૂગલ, ટીસીએસ, ઇન્ફોસિસ, આ બધી મોટી IT company છે, એનીથી એક લેવલ ઉપર છે. આ ખાટલો એટલા માટે રાખો, ઢાળીને પૂજો, ગમે તે રીતે ગમે મૂળ કામ કરો. આપણો એક જ મોટો છે, ખબર શું? Don't work, બરોબર? Don't work, believe in enjoy. પણ સમજો ભાઈ, ભાઈ તમને કહું,
ભાઈ? જબરું છે.
કંપની તો કંપની.
જલ્દી કરજો, જગ્યા નથી, બાજુમાં જ રહેશે, બરોબર? તમે જલ્દી કરજો બસ.
એટલે એ સિતારા ચમકી ગયા સાહેબ. હું છોકરીઓ લીડર બનીશ હો.
હા, ઓકે,
મારે અમે એક રૂપિયો નથી જોતો, 2500 રૂપિયા નથી જોતા, ખાવા પીવાનું નથી જોતું. હું આમાં 2500 રૂપિયા આપીશ. આપડે નોકરી જવાનું થાય છે ભાઈ.
અરે આવા થાય મારા ભાઈ.
આવતા રહો મારા ભાઈઓ, આવતા રહો, હું એની તો રાહ જોઉં છું.
કાલથી અમે હાજર મારો ભાઈ. અને સમજો, તમે રાત દાડો આઈના જ રહેશું તમારી કંપનીમાં, અંદર કોઈ ક્યાંય નહીં જાય. અને રૂપિયો તો જોતો જ નથી અમારે.
વાહ દોસ્ત,
અમારે નકરું વર્ક જ કરવું છે, એન્જોય કરવું છે.
હા, હેશટેગ વાળાની જ જરૂર હતી મારે.
હા, હાલો, IT company જિંદાબાદ, સિંગલ કોર્પોરેશન ઇન્ડિયા જિંદાબાદ.
Welcome સોમવારથી દોસ્તો. એ ભાઈ
આપણે આ કંપનીમાં કાલથી જોઈન થાવ ભાઈ.
બરોબર છે, જો કાલથી જોઈનિંગ કરી લો, રાતના 10 થી સવારના 10, ઠોકા ઠોક.
હા,
ઓકે, thank you.
અને સાહેબ ઓનલી Enjoy ને એન્જોય.
Only enjoy, કામ તો કરતા જ નહીં, સમજો, આરામ કરો. હા.